એક ટ્વિસ્ટ છે કે બની રહ્યું છે કંઈક બસ ક્લાસ અમારા બાબુ માટે.
આ કોણ નાખશે?
पहला दूसरा अच्छा नहीं बनता।
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય સોમનાથ, હર હર મહાદેવ સાથે આજના બ્લોગની શરૂઆત કરી છે. વાગી છે સવારના સાડા સાત અને આજે છે શનિવાર. તો મિત્રો જો આજે શનિવાર અને અમારા ઘરમાં ગેસ નથી, એનો ત્રીજો દિવસ છે. તો સવાર સવારમાં જો આજે તો કહેવાય ને દૂધ તો પીએ છે, પણ આજે ઠંડુ દૂધ સાથે જ પૂરા ફેમિલીનો નાસ્તો કરવા બેસી ગયું છે. તો જય સોમનાથ.
જય સોમનાથ.
Five minutes later.
હાલો બે જાય.
નકરો મારવા જ છૂટો.
સાચી વાત છે. જો અમારો બાબડો નુકસાન કર્યા કરે છે. પેલા મોટા ભાઈને મારે તો કેવું લાગે? સારું કહેવાય, ખરાબ કહેવાય? મરાતો હશે મોટા ભાઈને.
એમના કઈ અંદર હે ને આમ આમ કરી નાખે એટલે ભાગી
ફટાફટ, કારણ કે વાતાવરણ બગડી ગયું ફૂલ.
જાય.
જો આ તો શનિવાર એટલે સ્કૂલે મૂકવા જવાનો વારો આપણો. ચલો સ્કૂલે મૂકી મૂકીને આવીએ અને જઈશું ઓફિસ પછી. તો મળ્યા સાંજે.
એવા પહેરાય ઝાડા ફક્ત
એમ પટ્ટી ઓલામાં વાયા ઉઠશે સાંઠા.
અને જો તૂટી જ જાય એવું હોય, ભાડવામાં તૂટી જાય. આ સેન્ડલ પી જાય.
બૂટ પહેરી જાઉં.
આ નહીં પહેરવા આજનો દાડો.
હા બસ,
કાલ પહેરજે. કાલ હું તને મસ્ત બધું ધોઈ આલી ચોખ્ખા બૂટ.
આબુ બાબુ બરાબર આમ હોય ને તો
મોજા ના
પહેર પહેર ફટાફટ પહેર હાલ. ત્યારે ચલો મિત્રો, બાય બાય. જય ભોલે બેટે.
જય બોલે.
હાલા લ્યા.
ચલો આવે છે, પણ યાર છોટું છે, થોડો વાર તો લાગે ને ભાઈ.
Eight hours later.
જો મિત્રો વાગી ગયા છે આઠ અને બરાબર. તો આજે લેટ કર્યો છે સાંજનો, કારણ કે મિત્રો જો આપણે બપોરે આજે શનિવાર હતો, શનિવારે ઓફિસ જઈને આજે હું બે વાગે લગભગ નીકળી ગયો હતો, તો અઢી પોણા ત્રણ વાગે આવ્યો અને પોણા ત્રણ આવ્યા પછી મિત્રો જો ઘરમાં અમારે પતી ગયો છે બે દિવસથી ગેસ, એ તો તમને ખબર જ છે. તો બે દિવસ ગેસ પત્યા પછી જ્યારે હું લેવા માટે ગયો તો એક વખત આજે નહીં, તમને પરમ દિવસે મળે. તો મિત્રો ત્યાં શું રિક્વેસ્ટ કરી છે મેં, બરાબર, કારણ કે અમારે ભાઈ એક જ બાટલો છે, એક બાટલામાં ત્રણ દિવસથી અમે બીજાના ઘરે રાંધીએ છીએ. તમે આવી રીતે કરશો તો કેવી રીતે મેળવશે? કેમ ત્રણ ત્રણ દિવસે? પણ એ લોકોને પણ મિસ્ટેક હતી કે એમના ગોડાઉનથી બોટલો આવતી ન હતી. પણ જ્યારે કાલે એક ભાઈ હતા ને રિક્વેસ્ટ કરેલી, તો ભાઈ બાટલો આપણા માટે મૂકેલો જ હતો અને બરાબર આપણો બાટલો આવી ગયો છે. અને અહીંયા જુઓ કંઈક સ્પેશિયલી વાનગી બનવા જઈ રહી છે. એક ટ્વિસ્ટ છે, તમને હું આ વાનગીનું શું નામ છે તમને ફોટો જોઈને તો ખબર પડી જ જશે.
નામ અમે છેલ્લે જ
બોલો.
હા, અને બીજું બીજું એક વસ્તુ મિત્રો કે બની રહ્યું છે કંઈક બસ ક્લાસ અમારા બાબુ માટે, બરોબર ને બાબુ?
કહીશું, ઓછી છેલ્લે.
આ કોણ નાખશે?
તારા
એ નાખવાનું ના હોય ને ખાવાનું ચોપડી.
ઈ ચટણી છે ભૈયા.
આ ચટણી હે બટી, ચટણી હે.
ના
और यहाँ पे बन रहा है हमारा फर्स्ट क्लास।
आ देखो, ये देखो,
देखो बन जाने के बाद हम आपको दिखाएंगे, उसके बाद हम आपको उसकी वो क्वालिटी कुछ कराएंगे, ठीक है।
ये देखो।
हाँ ये देखो इंसर्ट बिंसर्ट करके आज तो खुशी में है।
पहला दूसरा अच्छा नहीं बनता।
हाँ देखते हैं अभी कैसा होता है, क्योंकि हमारा कहा माना नहीं है।
क्या कर दिया? अरे भाई साहब,
हाँ देखो गाइस यहाँ पे हमारा पहला ही खान में फजेता हो गया है।
दास सड़ गया,
इसको क्या बोलते हैं, खीरू।
खीरू के दास सड़ गया है, दास।
खीरू आ गया है। ओ तो थोड़ा दाज उसके ऊपर आ गए।
દાંત ચડી ગઈ છે
<laughs>
तो हम भी एक ट्राई कर।
મમ્મી, દાંત ચડી ગઈ.
चलो गाइस तो अभी
चलो आने दो।
ચલો ગાઈસ, તો અત્યારે જો
हाँ આપણે કહીએ છીએ પણ આપણું કયું માનતા નથી, બરાબર.
તો મિત્રો બની જાય પછી આપણે બધા મળીશું અને તમને બધાને નામ કહેશું આપણે.
હમ
આ તો ઇડલી જેવો સ્વાદ આવે.
એવું
કેવું કેવું લાગે?
ખાવા ખાઈ જો,
ઇડલી જેવો સ્વાદ આવે.
તે ઇડલી જેવો જ આવે ને.
લે શાખો. તો
હા
ઇડલી નો ગોળમાં બનાવતા છે.
અરે
નવું કરતા હોય ને ત્યારે આવું કંઈક થઈ જાય, બરાબર. થશે ખરું મોર થશે પણ
એક બે બગડે પછી જ થાય.
થાય.
કાચી કે
કાચીને એવું થાય.
હમ
કાચી કે માર એક બે તો બગડે જ તે પછી મારામાં થાય કે.
બરોબર એવું છે એમ ને.
હા, અને આમ થોડુંક
મિત્રો કામ હતું કે આપણે વ્લોગ લેટ કારો લેટ ચાલુ કરવાનું કારણ હતું કે આપણે ગયા હતા રેન્ટ એગ્રીમેન્ટ માટે, તો અહીંયા એડવોકેટ પાસે જવાનું હોય અને બધી પ્રોસેસ બધી કરાવવાની હોય તો આપીને આવ્યા છે, બરાબર. એ પણ છે કારણ કે ભાડે મકાન રહેત ભાડે રહેતા હોય તો એ પણ એક જરૂરી પ્રોસેસ હોય છે, બરાબર.
તો અહીં કેવાય મસ્ત બનાવી દે બોલ.
તો ઠીક છે મિત્રો, આવું બધું તો છે. બે પ્રોસેસ હતી એના માટે આપણે જલ્દી ઓફિસથી આવેલા અને હવે આપણા જે બની રહ્યા છે બરાબર એ તમને કન્ટિન્યુ બતાવતા રહેશું. બસ હાર સ્વીકારી લીધી છે અને હવે આપણે ફાઇનલી હવે કામ આપણા હાથમાં લઈશું, કમાન આપણા હાથમાં લઈશું અને હવે જુઓ તમે કમાન.
આપણે તમે આવી જાઓ, આવી જ જાઓ તમે. આપણે પાર્થ બાણ સડાવ.
અને હું ઇડલી ખાઉં.
ચલો યુદ્ધ માટે.
તો પાણી તો કંઈક નાખતો હોય ને પણ નહીં.
હા, પાણી તો ખાલી તવી ઉપર જ છાંટવાનું, તવી તવી ઉપર જ છાંટવાનું હોય, ગરમ થાય.
હા, હું કંઈક કરો.
મસ્ત બની રહ્યું છે.
બાય બાય.
લોટ બગડશે ખોટો ખોટો નાખી આમ થાય.
ઘડીક રવા દેવાનું હોય મમ્મી,
મને લાગે હા, તરત ના તરત ના થાય.
ઘડીક વાર પકવા દેવાનું હોય.
તમે કન્ટિન્યુ જોતા રહેજો શું થાય છે મમ્મી હારે.
આ બાજુ પાછું નાખી દેજે
જો જેના માટે જે ઉત્સાહ એ માણસ કેટલો તૈયાર હતા.
હું તે ચાણે બની જાય.
તો દેખાય તો થાય.
ઇડલી.
હા, લ્યો, થયા તો ખરા, થયા તો ખરા.
થયો થયો થયો.
હાલો
ऐसा नहीं, ऐसे.
બસ થયા.
થયા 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 થયા.
ફાઇનલી માલ ઉખડતો લાગે.
और टूट तो भी લાગો.
हार मानने से कुछ नहीं होता। हो गया यहाँ पे भाई, એ અડધેથી બાણ તૂટી ગયું.
એ પણ વારી દેવાનું.
હા, એવું તો એમ ને, મેં એમાં નતું બગાડવાનું, કઈ ઠેકાણું તો હતું નહીં.
લાવ મને આ પેલો પેલો હું ખાઈશ.
બાબુ ખાતો છે મારો. અરે બાબુ
જો મને તારા મારે
ચલો બાબુનો પ્યાલો આવી ગયો, દેખાડતા જાઓ બાબુ.
ફાઇનલી
બાબુ
પેલો ઢોસા.
તમને ખબર પડી જ જઈ હશે, હે ને?
હવે ફાઇનલી આપણે કમાન્ડ થોડી હાથમાં લેશું અને થોડું જો મિક્સિંગ બિક્સિંગ કરશું અને ફટાફટ બનાવીશું. તમે બનાવી લેજો બ્લોગમાં એન્ડ સુધી, તમને ફટાફટ બનાવીને દેખાડીએ કે કઈ રીતે બને છે.
તો અહીંયા જો પપ્પા કમાન્ડમાં આવી ગયા છે ને, અહીંયા નાખશે હવે પપ્પા એમની રીતે બધું જ, બરાબર પપ્પા?
પાત્રો ધોવાઈ ગયા.
ઓહો, આ જો મેં શું કહેવાય, ચણાનો લોટ નાખવામાં આવે.
બાબુ દાળ લઈ જા.
તો આ કર્યું મિક્સિંગ જો.
આનું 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 પાટકામ જવાનું હતી. આ થોડું થોડું ચમચી નાખજો લે. આનું બાટકું
હા, હવે થયો તૈયાર લોટ.
લાય તો
નહીં પરોઠા.
હા હા હા,
એ કહું છે
મને દાળ નહીં ગમતી.
પણ તને શું કહીશ નકરું?
હમ નકરું
આપણા હોમ મિનિસ્ટરની થઈ ગઈ છે ઢોસા રેડી. જોઈ લો આપણે બનાવ્યા કોને થઈ જાય ને રેડી.
તમે. હા,
જો હાથ ગાલે કહું હું રવા દે તું ના, તને આખો ઢોસો ફેરવી નાખ્યો.
પણ ના નખાય અંદર.
બોલો
હમ અને ગરમી એટલી.
તો
તો હવે આપણે એક ડીશ તૈયાર થઈ જશે પછી તમને દેખાડીશું.
જોઈ લો અમારો જગો તો એન્જોય કરે છે. કેવો બને ભાઈ, ક્યાં તો ખરો લે.
મસ્ત.
હે કોને બને? હે હાલ હાલ નીકળ નીકળ લોકો, બીજું હાલવું જ નહીં આનો.
મમ્મીએ
હા હા, ચલો ચલો.
ચલો ઠીક છે મિત્રો, જુઓ આપણું કમાલ કેવું છે, જોરદાર છે જોરદાર. હા
પપ્પાએ બનાયા, કોને બનાયા?
જોઈ લો બીજો ઢોસો ફર્સ્ટ ક્લાસ અમારો મોટા ભાઈ માટે, મોટા ભાઈ માટે ઢોસો.
ધન્યવાદ મોટા ભાઈ.
ચલો ઢોસો ઢોસો ઢોસો.
વીસ રૂપિયા ઢોસા.
વાગી ગયા સાડા આઠ અને અહીંયા અમારા ઢોસા બનીને થઈ ગયા છે રેડી, બરાબર. તો જો આ છે અમારા મસ્ત મજાના ઢોસા.
હા,
કેવા લાગે છે તને બાબુ?
જોરદાર.
જોરદાર.
કોને બનાયા?
મમ્મી.
તમે નહીં બનાવે, મમ્મીએ બનાવે.
પપ્પા
કેવી રીતે?
જો કેટલા સારા બનાવ્યા,
જાડો બહુ કરાવતો નથી. પાતરા ધોયા રે, જાડો ન કરવાનો હોય લોટ.
એકદમ મસ્ત. જો મિત્રો હવે તમને આમાં કઈ ખામી લાગે, આના અમારા દરેક વાતે અમે મદદ કરાવીએ ને તો એવું જ કે કે આવું છે ને તેવું છે. તમને કોઈ વાતે આમાં ખામી લાગતી હોય તો કહી દો. હાલ તો
સારું બનાવ્યું. તમે એક મને જો
પાતરા હોય હાવ.
આમ જોઈ લો કેવી મસ્ત મજાના ઢોસા છે.
જો
ચલો મિત્રો, બસ આટલું.
જોરદાર ઢોસા છે અને હવે એની સાથે અમારે દાળ બનાવેલી છે, તો મસ્ત મજાનું જમી લઈએ અને પછી મળ્યા મિત્રો. જો મિત્રો, તો ખાઈ પીને નવરા થઈ ગયા ને આજ તો હતા અમારા ઘરમાં ઢોસા. ઢોસા ખાઈ બરાબર જવા જમ જામી ગયા અને મજા આવી ગઈ, બરોબર. અને બે શોર્ટ કોમેડીના શોર્ટ ઉતારી દીધા. અને હવે જો થઈ ગયું છે આપણો સુવાનો ટાઈમ, તો મળીએ કાલ ફરીથી નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night. Video સારો લાગ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ ફરીથી નવા વ્લોગમાં. બાય.